Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 નવેમ્બર, કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, 2.5 લાખ મણ આસપાસ 2 દિવસથી આવકો છે. તેના આગલા 2 દિવસો 2.25 લાખ મણ જેવી આવક રહેતી હતી. આવકો જો કે 3 લાખથી ઘટી 2.25 ગઈ, ફરી વધી 2.5 લાખે ગઈ. હવે અત્યારે આપણે પેલા ખોળના અને કપાસિયાના ભાવ જોઈએ તો ખોળના ભાવ સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1650ને એવરેજ નાની મિલોના 1460થી 1550 હતા. કપાસિયાના ભાવ સૌરાષ્ટ્રમાં 760થી 730, કડીમાં 700થી 735 હતા. સુપરમાં કડીમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ 1350થી 1440 હતા અને કર્ણાટકની 25 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1475 હતા. જ્યારે કાઠિયાવાડમાંથી 50 ગાડીની આવક સામે ભાવ 1460થી 1485 હતા અને મેઇન લાઇનના 25 ટેમ્પાની આવક હતી અને ભાવ 1450થી 1470 હતા. રૂગાંસડી 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના રૂપિયા 100 વધી 51,800થી 52,200 હતા. હવે મિત્રો, જે ગાંસડી આપણી 52,000ની સપાટી તોડતી નથી. એવું કહેવાય છે કે આ બ્રાઝિલનું અને ઓસ્ટ્રેલિયાનું રૂ 50,000 ગાંસડી ઓફર થાય છે, છતાં આપણી ગાંસડી તૂટતી નથી અને cciનું રૂ પણ ધોમ વેચાણ થઈ રહ્યું છે. cciનું રૂ શું ભાવ વેચાય છે એ જોઈએ. cciનું રૂ રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 mm લેન્થવાળા રૂના ભાવ 51,400 અને 29 mm લેન્થવાળા રૂના વેચાણ ભાવ 52,700 રાખ્યા હતા. જ્યારે મહારાષ્ટ્રના 30 mm લેન્થવાળા વેચાણનો ભાવ 52,200 અને 30 mmના 52,700 રાખ્યા હતા. cciનું રૂ બુધવારે 15,600 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 6,600 ગાંસડીને વેપારીએ 9,000 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈના કપાસિયાના ભાવ પ્રતિમણ એવરેજ 10થી 20 વધ્યા હતા. બુધવારે 4,88,100 ક્વિન્ટલ કપાસિયા વેચવાની ઓફર મૂકી હતી, જેમાં આદિલાબાદમાંથી પ્રતિમણ 690થી 700, અમદાવાદમાંથી 714, અકોલામાંથી 700થી 714, ઔરંગાબાદમાંથી 706થી 720 આવી રીતે કપાસિયાનું વેચાણ થઈ રહ્યું હતું. મિત્રો, કપાસિયા જે ધારવી એવા તૂટ્યા નથી, ખોળ પણ એવો તૂટ્યો નથી. 2100 1650 સુધી આવ્યો બ્રાન્ડેડ, પણ જે ગઈ સાલ 1400 અને 1450 સુધી આવ્યો તો એ આવી નથી શીખ્યો અને કપાસિયા પણ 600 એ ટચ થઈ ગયા હતા ગઈ સાલ, તે ટચ થયા નથી.
બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાનું રૂપ ભારતમાં ઝડપથી ઠલવાવા લાગ્યું છે આવું કહેવાય છે મિત્રો. 50,000ની ઓફર થાય છે, પણ અહીંયા તો સીસીઆઈનું આવું વેચાય નહીં. મહારાષ્ટ્રમાં સીસીઆઈના ઓછા ખરીદ કેન્દ્રો ખોલવા બાબતે હાઈકોર્ટની નાગપુર બેન્ચમાં ફરિયાદ થતાં હાઈકોર્ટે સીસીઆઈને નોટિસ આપી શા માટે ઓછા કેન્દ્રો ખોલાયા છે તેનો જવાબ આપવા જણાવ્યું હતું. મહારાષ્ટ્રના વિદર્ભમાં 16.86 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર છે. કપાસ ખરીદવા માટે 557 કેન્દ્રો સીસીઆઈને ખોલવા જોઈએ, તેને બદલે સીસીઆઈએ માત્ર 89 સેન્ટરો જ ખોલ્યા છે. તે જ રીતે નાગપુર ડિવિઝનમાં 10 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર છે, તેની સામે ઓછા સેન્ટરો ખોલતા હાઈકોર્ટમાં રીટ થઈ. હવે મિત્રો, આપણે ગુજરાતમાં તમે જુઓ તો ગુજરાતમાં કોઈ cci બાબતે કોઈ પણ જાગૃતિ ખેડૂતોમાં નથી. બ્રાઝિલમાં લાલ નીનાની અસરે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે એવી હવા ફેલાણી છે, એટલે કે ભેજ ઓછો છે ને હવે એના વાવેતર ચાલુ થશે તે વાવેતર ઓછા થશે ને ઉત્પાદનમાં કાપ મુકાશે એવા બધા તેના રિપોર્ટ આવવા માંડ્યા છે. એટલે મિત્રો, ડિસેમ્બર મહિનામાં કદાચ તેજી આવી શકે, કદાચ ક્રિસમસના આ તે નડે તો જાન્યુઆરીમાં પણ આ ચાલ થોડુંક તેજી તરફી મૂડ બનવો જોઈએ એવું હાલ લાગી રહ્યું છે, કારણ કે આપણું ઉત્પાદન એટલું બધું ઘટી ગયું છે, વાવેતરો ઘટી ગયા છે, બ્રાઝિલના રિપોર્ટ ખરાબ આવી રહ્યા છે. હવે આ બધું જોતા આપણે જે આગલા વર્ષે આગલા 2 વર્ષોનો કપાસ હતો એના હિસાબે થોડુંક વધારે માલ નીકળ્યો અને આપણે વેચવા ગભરાવીને ખેડૂતોને વેચવા મજબૂર કરી દીધા ને એકદમ આપણો માલ નીકળી ગયો એટલે બજાર તૂટ્યું અને ટકી ન શક્યું. પછી પાછળથી વાવેતર કરવા માટે 1600 1700 લઈ ગયા બજાર. હાલ પણ આવું છે, પણ આ વખતે વહેલા તેજી થશે. કદાચ માર્ચ મહિનામાં જાન્યુઆરીથી સ્ટાર્ટિંગ થઈ જાય, જાન્યુઆરી આવે પણ નહીં, પણ એવું હાલ લાગી રહ્યું છે. એટલે આપણે જોઈ વિચારી અને કપાસ વેચવાનું સીસીઆઈના કેન્દ્રો તરફ આપણે પ્રયત્નો કરો. સીસીઆઈના કેન્દ્રો બધે ખુલે અને સીસીઆઈમાં નાખો. આપણે માટે આ એક સારામાં સારો વિકલ્પ છે, એના વિશે વિચારવું જોઈએ ખેડૂતોએ. હવે આપણે પાછળથી યાર્ડની આવકો અને ભાવ જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.